નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ પર. ત્યારે મિત્રો, આજે હનુમાન જયંતિના પવિત્ર દિવસે મિત્રો, સિદ્ધપુર તાલુકાના ધુમ્મડ ગામે આજે હનુમાન જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો. મિત્રો, વાત કરવામાં આવે તો ધુમ્મડ મુકામે આજે 11મો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં મિત્રો ધુમ્મડ ગામના ભાવિ ભક્તો દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ભગવાન શ્રી હનુમાન દાદાની શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી. આ દરમિયાન મિત્રો, વાત કરવામાં આવે તો સિદ્ધપુર તાલુકાના ધુમ્મડ ગામે મેળાનું પણ જ્યારે આયોજન કરવામાં આવે છે, ત્યારે મિત્રો, આ મેળા દરમિયાન ધુમ્મડ ગામના જે યુવાનોના મિત્ર મંડળ દ્વારા અનેક સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી, જેમાં મિત્રો ચા નાસ્તો તેમજ મિત્રો પાણીની સગવડ પૂરી પાડવામાં આવી હતી. તો મિત્રો, વિશેષમાં વાત કરવામાં આવે તો સિદ્ધપુરની ધુમ્મડ પ્રાથમિક શાળાના ભૂતપૂર્વ શિક્ષક શ્રી પ્રવીણભાઈ ગોહિલ દ્વારા અહીંયા ગાંઠિયા અને પાપડીનો પ્રસાદ આપવામાં આવ્યો હતો. તો મિત્રો, વાત કરવામાં આવે તો ધુમ્મડ ગામના અનેક યુવાનો દ્વારા આ જે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, તેમાં મિત્રો અનેક વેશભૂષાઓ કાઢવામાં પણ આવી હતી.
સિદ્ધપુર તાલુકાના ધુમ્મડ ગામે ચૈત્રી સુદ પૂનમના દિવસે હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી અને હનુમાન મંદિરથી મુડવાડા રોડ હનુમાન મંદિર સુધી શોભાયાત્રા કરવામાં આવી. આ શોભાયાત્રામાં ગામના યુવાનો દ્વારા વેશભૂષા કરીને મહાદેવ મહાદેવ મહારાજનું, હનુમાન દાદાનું, શ્રી કૃષ્ણનું, શ્રી રામનું પાત્ર ભજવીને યાત્રા નીકાળવામાં આવી. સમગ્ર ગામના યુવાનોએ કોઈ જળ સેવા કરી, કોઈ સેવા કરી વગેરે બાબતની ગામની અંદર આ સેવા કરવામાં આવી. સમગ્ર ગામ સાથે મળીને હનુમાન દાદાને પ્રાર્થના કરી કે ગામને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે. જય શ્રી રામ.
બોલો હનુમાન મહારાજ
કી જય.